રાજકોટની મનપા કચેરી ખાતે મોટી સંખ્યામાં પીવાના પાણીની લાઇનમાં ગટરનું પાણી ભરાતા દૂષિત પાણી મળતું હોવાની ફરિયાદ સાથે સ્થાનિક મહિલાઓ પહોંચી હતી. વોર્ડ નંબર અગિયારના શ્રી હરિ સોસાયટીમાં રહેતી સ્થાનિક મહિલાઓ દ્વારા છેલ્લા આઠ મહિનાથી દૂષિત પાણી મળવા મામલે રજૂઆત કરવામાં આવી રહી છે. સ્થાનિક મહિલાઓ દ્વારા અવારનવાર કોર્પોરેટરને રજૂઆત કરવા છતાં તેમજ અધિકારીઓને રજૂઆત કરવા છતાં પણ કોઈપણ સમસ્યાનું સમાધાન નહીં થતું હોવાના કારણે મહિલાએ મનપા કચેરી ખાતે પહોંચી હતી. આજરોજ મોટી સંખ્યામાં મહિલાઓ ગંદા પાણીની બોટલ સાથે મનપા કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચી હતી, ત્યારે સ્થાનિક મહિલાઓનું કહેવું હતું કે તેઓ અગાઉ વેસ્ટ ઝોન ઓફિસ ખાતે પણ વોટર વર્કર્સ શાખામાં રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ ત્યાં પણ કોઈપણ પ્રકારનું નિરાકરણ ન આવતા તેઓ આજે મનપા કમિશનરને રજૂઆત કરવા આવ્યા છે.
એ કરવા આવ્યા છે કે કે પાણી, મીઠા પાણીની સાથે ગટરનું પાણી મિક્સ આવે છે, એના માટે અમે આવ્યા છે અહીં રજૂઆત કરવા.
કેટલા સમયથી આ સમસ્યા છે? કેવું પાણી આવે છે?
છેલ્લા આઠ મહિનાથી છે સમસ્યા અને પાણી તો સાવ પીવા લાયક કઈ નથી હોતું.
કયા વિસ્તારમાં રહો છો તમે?
અમે શ્રી હરિ સોસાયટીમાં રહીએ છીએ, મવડી વિસ્તારમાં, વોર્ડ નંબર અગિયાર. કેટલી વખત સર, કેટલી વખત રજૂઆત કરી છે, ફોન દ્વારા કરી છે, સરખો જવાબ નથી આપતા, ફોન કાપી નાખે છે. આજે થઈ જશે, કાલે થઈ જશે, એવો અલગ અલગ જવાબ આપે છે અમને લોકોને.